ગારિયાધરમાં આવેલી ગોકલધામ સોસાયટીમાં પોલીસે રેડ કરી નશાકારક સીરપનો જથ્થો ઝડપી લીધો હતો ત્યારે સીરપના જથ્થા બે ઇસમને પણ પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી ગારિયાધર પોલીસે દ્વારા બાતમીના આધારે મોટી કાર્યવાહી કરીને નશીલા પદાર્થનું ગેરકાયદેસર ઉત્પાદન અને વેચાણ કરતા બે ઇસમોને ઝડપી પાડ્યા હતા પોલીસને બંને પાસેથી કુલ રૂપિયા પંદર લાખ સુડતાલીસ હજાર આઠસો છાસઠ નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો ગારિયાધર પોલીસે તપાસ દરમિયાન કુશાળ સૌજીભાઈ માણિયા અને જીગ્નેશ સૌજીભાઈ માણિયા નામના બે સગા ભાઈઓને ઝડપી લીધા હતા આ બંને શખ્સો કોલા ડ્રિંક્સની ફેક્ટરીની આડમાં પરફ્યુમ્સ જેવો અને નશાકારક આલ્કોહોલની પ્રવાહી તૈયાર કરીને તેને કોલાના અલગ અલગ ફ્લેવર ભેળવીને નશીલા પીણા બનાવતા હતા આ ઝેરી અને આરોગ્ય માટે હાનિકારક પીણાનું છૂટક અને જથ્થાબંધ વેચાણ કરીને તેઓ લોકોને છેતરી રહ્યા હતા પોલીસે શખ્સો સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી તારીખ ચાર નવ બે હજાર પચીસ રોજ ગારેધાર પોલીસ સ્ટેશન ખાતે આવેલ ન્યુ માણિયા બ્રદર્સ ગોકુલધામ સોસાયટી ગારેદારની જે દુકાન હતી દુકાનના એ પ્રોપરેટર કુશાલભાઈ સવજીભાઈ માણિયા અને જિગ્નીશભાઈ સવજીભાઈ માણિયા એ જેઓ દ્વારા નશાકારક જે કોસ્મેટિક પ્રોડક્ટ જે કહેવાય કે જેની અંદર તેરસો ટકાથી લઈને અઢસો ટકા સુધી આલ્કોહોલ કન્ટેન ધરાવતી બોટલ છે એનું લોકોને નશા કરાવવા માટે અને દારૂની હવેજીમાં લોકો નશો કરી શકે એ હેતુથી વેચતાની વેચતા હોય તેવી હકીકત છે એ ગારેધર પોલીસ સ્ટેશનના ધ્યાને આવેલ હતી જે બાબતે ગારેતર પોલીસ સ્ટેશન દ્વારા ચાર નવ બે હજાર પચીસના રોજ ન્યૂ માણિયા બ્રધર્સના વિરુદ્ધમાં જણાજજોગ જે કહેવાય દાખલ કરવામાં આવેલી હતી તથા ત્યારબાદ એ બાબતે વધુ તપાસ કરતા ગત તારીખ છ નવ બે હજાર પચીસના રોજ આ જે ન્યૂ માણિયા બ્રધર્સ છે એમના પ્રોપરેટર કુશાલભાઈ સૌજીભાઈ માણિયા તેમજ જીગ્નેશભાઈ સૌજીભાઈ માણિયા એમના રહેઠાણ અને એમની જે પ્રાઇવેટ મિલકત છે ત્યાં દરોડો પાડતા ત્યાંથી કુલ પંદર લાખ સુડતાલીસ હજાર આઠસો ને છાસઠ રૂપિયાનો જે મુદ્દામાલ છે એ રિકવર કરવામાં આવ્યો હતો મુદ્દામાલની વિગત જોઈએ તો એમાં બ્રાઇટ લાઈમ નામની જે કોસ્મેટિક પ્રોડક્ટ છે તેની ત્રણ હજાર એકવીસ બોટલ આજમાં લેવેન્ડર નવસો એક બોટલ આજમાં લાઈમ બોટલ છે એક હજાર સાતસો ને પચીસ તેમજ એકવા રોઝ નામની બોટલ છે એવી બસો પંચ્યાસી જ બસો લિટર રો ઇથેનોલ જે કહેવાય તે ઝડપી પાડવામાં આવ્યું હતું સદરૂ બાબતે વધુ તપાસ કરતા જાણવા મળેલ કે ખુશાલભાઈ સૌજીભાઈ માણિયા તેમજ જીગ્નેશભાઈ સૌજીભાઈ માણિયા દ્વારા કોઈપણ જાતના ફૂડ એન્ડ ડ્રગ્સના મેન્યુફેક્ચરિંગ લાયસન્સ વગર અથવા તો અન્ય કોઈ પણ પ્રકારના લાયસન્સ વગર આ સમગ્ર જે આલ્કોહોલ કન્ટેન્ટવાળી જે સૌંદર્ય પ્રસાધનની બોટલો છે તેનું મેન્યુફેક્ચરિંગ પણ કરવામાં આવતું અને આવતું હતું અને તેમની વધુ તપાસ કરતા તેમની પાસે કોઈપણ પ્રકારના મેન્યુફેક્ચરિંગ લાયસન્સ છે એ મળી આવેલ ન હતા જેથી કરી અને ગેરકાયદેસર રીતે આલ્કોહોલ કન્ટેન્ટ ધરાવતી બોટલોનું મેન્યુફેક્ચરિંગ તેમજ નશાના વપરાશ માટે લોકોને વેચાણ કરતા હોય તે બાબતે બીએનએસની કલમ એકસો ત્રેવીસ ત્રણ પાંચ તેમજ પ્રોવિવિશનની કલમ પાંસઠ એ પાસઠ બી એકસો સોળ બી સિક્સટી સેવન એ એટી વન અને નાઇન્ટી બી બે

તેમની પેઢીમાંથી આ માલ લાવવામાં આવતો હતો